જો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આમળા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, એ તો આપણને બધાને ખબર જ છે. અને amla candy તો આપણા બધાની ખૂબ જ ફેવરેટ હોય છે અને એ આપણે બારે માસ ખાઈ શકીએ છીએ. પરંતુ બજારમાં મળે એવી amla candy આપણાથી ઘરે બનતી જ નથી. કાં તો કાળી પડી જાય છે અને કાં તો કડક થઈ જાય છે. પરંતુ આજે આપણે બજાર જેવી જ સફેદ અને સોફ્ટ એવી amla candy ઘરે જ બનાવીશું. તો બધી જ ટિપ્સ ફોલો કરવા માટે છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો. તો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કરવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વીડિયો લાવતી રહું છું. અને એ બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને તમે વીડિયો તરત જોઈ શકો. અને હા, તમને વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. અને તમને વીડિયો થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. હવે મિત્રો, અહીંયા મેં આમળા લીધા છે અને આપણે આ આમળાની પસંદગી કેવી કરીશું કે જેનાથી આપણી જે કેન્ડી છે એકદમ સફેદ બને અને એકદમ ટેસ્ટી બને. તો આમળા છે એકદમ રસદાર હોવા જોઈએ. તો રસદાર માટે થોડા મોટા આમળાની પસંદગી કરીશું અને બહુ લીલા આમળા નહીં લઈએ, સેજ એવા પીળાશ પડતા આમળા હશે ને તો એ પાકેલા આમળા હોય છે અને એ તુરા નથી હોતા. તો આ રીતે જે તુરા આમળા ન હોય અને થોડા મોટા આમળા હોય ને તો એની કેન્ડી એકદમ સરસ બને છે અને એ આમળા રસદાર હોય છે. અને કોઈ આમળામાં થોડો એવો ડાઘ હોય, એ પાંદડાનો ડાઘ હોય છે નાના મોટો, તો એ ડાઘ તો ચાલે. હવે આ આપણે આમળો લીધો છે અને એના છ પાર્ટ હોય છે, તો એ બધા જ પાર્ટમાં આ રીતે કાપા પાડી લઈશું. અને કાપા પાડવા માટે પણ ઉપરથી લઈને છેક નીચે સુધી આપણે એને સરસ કાપો પાડી લેવાનો છે, એટલે આપણી જે સ્લાઇસ કાઢીએ ને ત્યારે એકદમ આખી સ્લાઇસ નીકળે, જરાય બટકી ના જાય અને આપણી amla candy છે એકદમ પરફેક્ટ ને સરસ બને. તો આ રીતે છ એ છ પાર્ટ સરસ રીતે કટ કરી લેવાના છે. અને કટ કરી અને અત્યારે જ આપણે સ્લાઇસ નથી કાઢી લેવાની, બસ બધા જ આમળાની આ રીતે સ્લાઇસમાં કટ કરી લેવાનું છે. તો આ રીતે બધા જ આમળામાં મેં કટ કરી લીધું છે અને એને એરટાઇટ કોઈ પણ એરટાઇટ ડબ્બામાં ભરી અને મૂકી દઈશું. આ રીતે જેના ઢાંકણમાં આ રિંગ હોય છે ને એ ડબ્બો એરટાઇટ જ હોય છે. તો કોઈ પણ ઢાંકણ રિંગવાળું ઢાંકણ હોય તો એવા એરટાઇટ ડબ્બામાં આપણે પેક કરી અને મૂકી દઈશું. તો હવે આ ક્યાં મૂકવાનું છે? તો આ બધા જ આમળા આપણે ફ્રીઝરની અંદર મૂકી દઈશું. આપણે જે ફ્રીઝર હોય જેમાં બરફ જામે છે એ ફ્રીઝરની અંદર આપણે રાખી દઈશું અને છથી સાત કલાક સુધી આમને આમ જ રહેવા દઈશું. તમારા આમળા વધારે હોય તો તમે બે ડબ્બા ભરીને રાખી શકો છો. તો છથી સાત કલાક થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ કે આપણે આમળા કેવા થયા છે.
આપણા આમળા એકદમ સરસ જામી ગયા છે, બરફ થઈ ગયા છે. જો કે ફ્રીઝરમાં કોઈ પણ વસ્તુ રાખીએ છીએ તો એ આ રીતે જામી જ જતી હોય છે, તો આ રીતે જમાવી જ લેવાના છે. હવે એની અંદર આપણે પાણી નાખી દેવાનું છે. આ રીતે પાણી નાખ્યા પછી જ એ ઉખડશે, ત્યાં સુધી ઉખડશે પણ નહીં. તો આ રીતે પાણી નાખી અને થોડી વાર રાખવા દેવાનું છે, પાંચેક મિનિટ જેટલું રાખીશું એટલે તરત ઉખડવા માંડશે. અહીંયા મારે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ કે આ સરસ રીતે ઉખડવા લાગે છે. તો આ રીતે બધા જ આમળાને કાઢી લઈશું અને થોડી વાર રહેવા દેવાનું છે, જેથી કરીને આમળા છે એનું જે ઠંડક છે એ નીકળી જાય અને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે એને લાવવાના છે. તો એના માટે આપણે ફરીથી જે બીજું નોર્મલ પાણી હોય છે ને એની અંદર આપણે ફરીથી આમળા નાખીશું, જેથી કરીને એ આમળા ફટાફટ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય. જો તમારે ટાઈમ હોય તો તમે એમને એમ પણ રાખી શકો છો, પણ બેથી ત્રણ વખત પાણી ચેન્જ કરી લેવાનું. તો આ રીતે મેં બેથી ત્રણ વખત પાણી ચેન્જ કરી લીધું છે અને જુઓ તમે, આમળો સરસ સોફ્ટ થઈ ગયો છે. આ રીતે દબાવું છું તો આપણને ખબર પડે છે કે આ આમળો સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે બધા જ આમળા સોફ્ટ થઈ જાય અને રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને ત્યાર પછી જ આપણે આમળાની સ્લાઇસ કાઢવાની છે અને આ આમળાની સ્લાઇસ એકદમ સરળતાથી નીકળી જશે. તો ચપ્પુ વડે આપણે એક સાઈડ અને બંને સાઈડ થોડી થોડી એવી પ્રેસ કરશું ને ત્યાં આમળાની સ્લાઇસ નીકળી જશે અને એક જ આમળાની સ્લાઇસ છે ને એ આપણે ચપ્પુ વડે કાઢવી પડશે. બાકી બધી જ આમળાની સ્લાઇસ આ રીતે હાથેથી કાઢી શકીએ છીએ, જરાય પ્રોબ્લેમ નહીં આવે. તો બધી જ આમળાની સ્લાઇસ આપણે હાથેથી કાઢી લઈએ, ચપ્પુની જરૂર નથી પડે એમ. જો ચપ્પુથી કરશો તો ઘણી વખત એવું થાય છે કે આમળા કટ થઈ જતા હોય છે, બટકી જતા હોય છે. તો આ રીતે હાથેથી કાઢશું અને લાસ્ટ જે છેલ્લી સ્લાઇસ છે ને એ પણ આરામથી અને સરળતાથી નીકળી જાય છે. અને આ આમળાની સ્લાઇસ મેં બધી કાઢી લીધી છે. આની એક ખાસિયત છે કે આપણે જે એની અંદરના જે રેસા આવતા હોય છે ને, આ આમળા કેન્ડીમાં એ રીતના રેસા નહીં આવે. જ્યારે આપણે બાફીએ છીએ ને તો એમાં રેસા આવતા હોય છે, તો આ રીતે રેસા નથી આવતા આ રીતે બનાવેલામાં. હવે એક બાઉલમાં મેં બધી આમળા કેન્ડી ટ્રાન્સફર કરી લીધી છે અને પાંચ ચમચી જેટલું આપણે મીઠું એની અંદર એડ કરી દઈશું, જેનાથી ગળાશ થોડી બેલેન્સ થઈ જાય એટલા માટે. અને હવે મેં અહીંયા સાડા છસો ગ્રામ જેટલા આમળા લીધા હતા, તો આઠસો ગ્રામ જેટલી આપણે ખાંડ લેવાની છે. ખાંડનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું, જેથી આપણી જે કેન્ડી છે એ એકદમ પરફેક્ટ બનાવવાની છે અને બજાર જેવી બનાવવાની છે એ તો વાત છે, પરંતુ ખાંડનું પ્રમાણ પ્રોપર રાખશો ને તો એ કેન્ડી છે ને એ ચીમડાઈ નહીં જાય અને કડક નહીં બને, સરસ સોફ્ટ બનશે. તો આ એક ટિપ્સ તમારે ધ્યાન રાખવાની છે કે આમળામાં જે ખાંડનું પ્રમાણ છે ને હંમેશા થોડું વધારે રાખવાનું છે. બધી જ ખાંડને એકદમ પરફેક્ટ રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા જ આમળામાં ખાંડ પ્રોપર રીતે ચડી જાય. અને હા મિત્રો, હું તમને એક વાત યાદ કરાવી દઉં કે તમને મારી રેસીપી કેવી લાગે છે ને એ તમે મને કમેન્ટ કરીને જરૂર કહેજો. અને હા, તમને જો થોડી પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર કરવાનું ના ભૂલતા, જેથી બીજાને પણ ઉપયોગી બને. અને તમે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. હવે આને ઢાંકી અને આપણે રાખી દઈશું, તડકે રાખવાનું છે, જેથી ખાંડ ફટાફટ ઓગળી જાય. હવે અહીંયા મેં બે દિવસ ખાંડને ઓગળવા માટે તડકે રાખી દીધી હતી, તો હજી સેજ સેજ ખાંડને ઓગળવાની બાકી છે. જુઓ તમે, આ જે ખાંડ છે એ થોડી ઓગળવાની બાકી છે. તો આ રીતે ખાંડ રહેવી જરાય ના જોઈએ. અને આપણું જે ખાંડવાળું પાણી છે ને એ તમે જોઈ શકો છો, થોડું એવું પાણી જેવું લાગે છે, ચાસણી જેવું જરાય નથી લાગતું. તો આને આપણે ફરીથી ઓગળવા માટે રાખી દઈશું અને ખાંડ પ્રોપર ઓગાળી લઈશું. તો અહીંયા મારે લગભગ ચારેક દિવસ જેવું થઈ ગયું છે અને આપણી જે કેન્ડી છે એ સરસ વ્હાઈટ અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે આપણી કેન્ડી એકદમ મસ્ત ટ્રાન્સપરન્ટ કલરની થઈ ગઈ છે, કારણ કે એની અંદર ખાંડ ઊંડે સુધી ચડી ગઈ છે. હવે આ રીતે ઊંડે સુધી જો ખાંડ ચડી ગઈ હશે ને તો એ આપણી એકદમ સરસ સોફ્ટ બનશે કેન્ડી. હવે આપણે એક વાસણની અંદર આ રીતને કોઈ પણ જારો લઈ લેવાનો છે. જો તમારી પાસે આવો મોટો ગણો ના હોય ને તો આ રીતે આપણે જે તળીએ છીએ કોઈ પણ વસ્તુ એનો જે જારો હોય ને એમાં પણ તમે નિતારી શકો છો. તો અત્યારે હું આ ગરણાની અંદર જ બધી જ કેન્ડીને નિતારી લઉં છું, જેથી ચાસણી અલગ થઈ જાય અને આપણી કેન્ડી પણ અલગ થઈ જાય. એટલે આપણને જે જ્યારે આપણે સૂકવીએ છીએ કેન્ડીને તો એમાં ચાસણી નીતરે નહીં. તો આ રીતે બધી જ કેન્ડી આપણે સરસ રીતે નિતારી લેવાની છે. અથવા તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની ડીશમાં પણ રાખી શકો છો, પરંતુ એની જે જારી છે એ જાડી અને મોટી હોવી જોઈએ, જેથી એ પ્રોપર રીતે નીતરી શકે, એમાં ચોંટે નહીં ક્યાંય. તો આ રીતે છૂટું છૂટું કરી દઈશું અને આપણે નીતરવા માટે પંદરથી વીસ મિનિટ માટે રાખી દઈએ. હવે એની સરસ નીતરી ગઈ છે, તો આ રીતે મેં જારી લીધી છે પ્લાસ્ટિકની અને એની અંદર આપણે સરસ રીતે ગોઠવી દઈશું, જેથી કરીને આપણી કેન્ડી છે એ એકબીજા સાથે ચીપકે નહીં અને પ્રોપર રીતે સુકાઈ શકે. તો અહીંયા જે ડીશ છે ને એની નીચે પણ મેં અત્યારે બીજી ડીશ રાખી દીધી છે, જેથી જો કોઈ ટીપું પડે તો એ નીચે ટીપું ના પડે. તો આ રીતે બે ડીશ મારે થઈ છે, તો બંને ડીશને આપણે બે દિવસ માટે તડકામાં સુકવવા માટે રાખી દઈશું. હવે મિત્રો, અહીંયા જે આપણે ચાસણી નીકળી છે ને એ આપણે નાખી નથી દેવાની, પરંતુ એનો ઉપયોગ આપણે કઈ રીતે કરીશું ખબર છે તમને? એકદમ મસ્ત અને ટેસ્ટી એવો ઉપયોગ કરવાના છે. તો આપણે ગ્લાસમાં લગભગ પાંચેક ચમચી જેટલી આપણે એમાં આપણી ચાસણી લઈ લઈશું અને એની અંદર આપણે થોડું એવું પાણી નાખીશું.
અને ત્યાર પછી આપણે જે ચાટ મસાલો હોય ને એ આપણે એની અંદર નાખી દઈશું અથવા તો છાશનો મસાલો નાખીશું. અહીંયા મેં છાશનો મસાલો ઉપયોગ કર્યો છે કારણ કે એ હું ઘરે જ બનાવું છું, બજાર જેવો જ એકદમ ટેસ્ટી છાશનો મસાલો બનાય છે. જો તમારે છાશનો મસાલાની રેસીપી જોઈતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ શરબત પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે મિત્રો, અહીંયા બે દિવસ થઈ ગયા છે અને આપણી જે કેન્ડી છે ને એકદમ મસ્ત સુકાઈ ગઈ છે. તમે જો હાથમાં આપણે લઈએ ને તો આ રીતે ચોંટશે પણ નહીં અને આપણી આંબળાની જે કેન્ડી છે એકદમ વ્હાઈટ બની છે. જોઈ શકો છો તમે કે એકદમ વ્હાઈટ છે. તો ઘણી વખત શું થાય છે કે આપણી આમળા કેન્ડી પીળી થઈ જતી હોય છે. તો પીળી શા માટે થાય છે કે આમળા કેન્ડીને આપણે બાફીએ છીએ ને, બાફીએ ત્યારે જ એ કેન્ડી પીળી થઈ જતી હોય છે. તો આપણે બાફિયા કરતાં આપણે જો આ રીતે બનાવશું ને તો આપણી કેન્ડી છે એકદમ સફેદ બનશે. તો આપણી કેન્ડીને બધી જ એક બાઉલમાં લઈ લીધી છે અને એની અંદર આપણે ખાંડ નાખી દઈશું. આટલી મેં કેન્ડી લીધી છે તો એની અંદર લગભગ ત્રણેક ચમચી જેટલી દળેલી ખાંડ લેવાની છે. દળેલી ખાંડને આપણે બધી જ આમળા કેન્ડી ઉપર પ્રોપર રીતે કોટ કરી દઈશું. એકદમ મસ્ત કોટ થઈ જાય ત્યાં સુધી કોટ કરી લેવાની છે. તો આ રીતે ઉછાળીને પણ આપણે સરસ રીતે બધી જ કેન્ડીમાં કોટ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણી આમળા કેન્ડી જે છે એ બજારમાં મળે છે એવી જ એકદમ પરફેક્ટ કેન્ડી બની છે. તમે જે બજારમાં લેવા જાઓ ત્યારે આ રીતે એકદમ સફેદ કેન્ડી અને સોફ્ટ કેન્ડી હોય છે. તો આ પણ ચીમડાઈ ગયેલા વિનાની એકદમ બજાર જેવી અને સોફ્ટ કેન્ડી બની છે. તો આ રીતે જો તમે બનાવશો અને આ ટિપ્સ ફોલો કરશો ને તો તમારી કેન્ડી પણ એકદમ બજાર જેવી અને સોફ્ટ કેન્ડી બનશે. તો આને આપણે એક બોટલમાં ભરી અને આખું વર્ષ સાચવી શકીએ છીએ અને આખું વર્ષ ખાઈ શકીએ છીએ. આપણા હેલ્થ માટે ખૂબ જ સારી છે. તમે પણ જો આ રીતે બધી જ ટિપ્સને ફોલો કરશો અને આ રીતે જ જો આમળા કેન્ડી બનાવશો ને તો તમારી કેન્ડી પણ બજાર જેવી એકદમ સોફ્ટ બનશે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. અને હા મિત્રો, તમને આ મારી રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં જણાવજો. તમને થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર કરી દેજો. અને હા, તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો તમે રાહ શેની જુઓ છો? આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching. નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.